આ બીજા સમાજો જે રીતે આગળ ગયા છે, તમારે શીખવું તો પડશે ને ભાઈ. દીકરા દીકરીઓને બહાર વિદેશ ભણવા મોકલો, નોકરી ધંધા માટે મોકલો, ગુજરાતના ખૂણાઓના દેશની અંદર મોકલો. દુનિયા બહુ મોટી છે, બહુ રૂપાળી છે. ક્યાં સુધી આમ નામ રહીશું આપણે? આપણે આ જમાના સાથે કદમથી કદમ મિલાવવાની જરૂર છે. જમાનો ખૂબ આગળ જતો રહ્યો, આપણે ખૂબ પાછળ છીએ, આપણે દોડવાની જરૂર છે. અને એટલે વિનંતી કરું કે ખોટા દેખાડામાંથી બહાર નીકળો અને દીકરા દીકરીને સારું ભણાવો. હું આ લગ્નના દેખાડાની વાત કરું ને તો કોઈ એમ કે લગ્ન એવા કરવા છે કે આખું ગામ ધુમાડા બંધ જમાડવું છે, લગ્ન એવા કરવા છે કે હાથીની પાલખી ઉપર મારા વરરાજા દીકરાનો વરરાજાનો વરઘોડો કાઢવો છે, દેખાડો એવો કરવો છે કે લોકો જોતા રહી જાય. કેમ જોવે પણ મને એ તો સમજાવો, કોણ જોવે છે, કોણ તમારું ધ્યાન રાખે છે? આ મારા દીકરાને મેં 15,000 રૂપિયામાં લગ્ન કર્યા. હું ધારતો તો હું ઘણું બધું કરી શકતો, હું સમૃદ્ધ પરિવારમાંથી આવું છું, પણ તેમ છતાં 15,000માં લગ્ન કર્યા. મને તો કોઈએ કહેવા ના આવ્યું કે કેમ ખર્ચો ના કર્યો, કોઈ મને કહેવા ના આવ્યું કે કેમ જમાડ્યા નહીં. જેને વાત કરી બધા કે બહુ સારું. તો તમને કહું છું, ખોટા દેખાડા અને ખોટા ખર્ચામાંથી બહાર નીકળો. અને જે વરરાજાના લગ્નમાં 25 લાખ ખર્ચ્યા, એક વર્ષ પછી એ વરરાજાના ગજવામાં 2,000 નહીં હોય ને ત્યારે દીકરો એ તમને માફ નહીં કરે કે બાપા મને તો ખબર નથી પડતી, પણ તમે આવો ખોટો ખર્ચો કેમ કર્યો? એ ખોટા ખર્ચામાંથી બહાર નીકળીને એના માટે ધંધા રોજગાર કરો, ભણાવો, આ કરશો. નાની ઉંમરમાં લગ્ન બંધ કરો અને શિક્ષણ પણ યોગ્ય ગુણવત્તા વાળું, ક્વોલિટી વાળું શિક્ષણ અપનાવો. ત્યાં સુધી 10મું 12મું આમાંથી બહાર નહીં નીકળી, આગળ લઈ જાઓ. દીકરા દીકરીને સારું ભણાવો. જે કરો, ખેતી કરો તો પણ પદ્ધતિસરની કરો, ધંધો કરો તો પણ પદ્ધતિસર કરો, પોતાના પૈસાનું મેનેજમેન્ટ કરો. પણ આપણાનો તો સીધો પૈસા કઢવા આવે છે. જેવા ઘરમાં લાખ 2 લાખનું બંડલ આવ્યું નહીં, એને વાપરવાનો આપણે ધંધો શોધી નાખીએ. કોઈ રમેલ કરશે, માતાજીનો માંડવો કરશે, ડીજે બોલાવશે, અને શી ખબર ઘરમાં બધા હરખા હોય છે. બહાર નીકળો, બહુ થયું, આમાંથી બહાર નીકળો. હવે ક્યાં સુધી તમે આમ નામ રહેશો? એટલે મારી વિનંતી છે, અંધશ્રદ્ધા, કુરિવાજો અને ખોટા વ્યસનોમાંથી બહાર નીકળો, સારા ધંધા રોજગાર કરો અને દીકરા દીકરી માટે જે કઈ વ્યવસ્થા કરો એમાં એની ભણવાની અને રોજગારની જ વ્યવસ્થા કરો. દીકરીમાં કોઈ ભેદ ના રાખો. એ ભણેલી દીકરી બે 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 ઘરનું નામ રોશન કરશે. એટલે દીકરીને સારું ભણાવો, એ કરો. અહીંયા મિતેશભાઈએ કહ્યું કે મારા લાયક કંઈ પણ કામ હોય તો કહેજો. સાહેબ, હમણાં અમે મથી રહ્યા છે ગુજરાતના તમામ જગ્યાએ આ સમાજની એક એવી વ્યવસ્થા ઊભી કરવી છે કે જ્યાં શિક્ષણની વાત થતી હોય, જ્યાં ટ્રેનિંગ સેન્ટર ચાલતું હોય, જ્યાં યુપીએસસી ના ક્લાસ ચાલતા હોય, જ્યાં આઈટીઆઈ હોય, જ્યાં પ્રી ભરતી તાલીમ સેન્ટર હોય, જ્યાં બીજા સમાજો જે રીતે આગળ વધ્યા છે એ સમાજો જેવી દિશા પકડવાની વાત ચાલતી હોય. હું એ વિધાનસભામાંથી નેતૃત્વ કરું છું જ્યાં સરદારધામ છે, વિશ્વ ઉમિયાધામ છે, જ્યાં રેક માલધારી સમાજની સંસ્થા ચાલે છે, જ્યાં આંજણા ચૌધરી સમાજની સંસ્થા ચાલે છે, જ્યાં પ્રજાપતિ સમાજનું ભવન ચાલી રહ્યું છે, તમામ સમાજોની સંસ્થાઓ ચાલે છે. એમ આ સમાજની પણ સંસ્થા બનાવવા જઈ રહ્યા છીએ. પણ અમારી એક માંગ છે, આપણાને ગુજરાત સરકારમાં કેબિનેટ મંત્રી મળ્યા છે, અહીંયા એમપી સાહેબ મળ્યા છે. અમને આ આણંદ કે વલ્લભ વિદ્યાનગરમાં 500-1000 વારનો પ્લોટ જો સરકાર તરફથી મળી જાય તો અમારે પણ અમારા દીકરાઓ માટે વ્યવસ્થા કરવી છે. એ ચાહે સરકારમાંથી કરાવો કે તમે ક્યાંક નાનું મોટું અમને વ્યવસ્થા કરાવડાવો, કારણ કે આ આગેવાનો એવા છે કે જેમને જોડે આપવાની તાકાત છે, જે એવી તાકાત લઈને બેઠા છે કે જે ધારે કરી શકે. તો આ સમાજની સંસ્થાઓ બને, વધારેમાં વધારે બને, એના માટેનો અમારો પ્રયત્ન છે. હું ફરીથી આ આગેવાનોનો આભાર માનું. એ રમણભાઈ હોય, રમણભાઈ તો આપણા છે, પણ કેબિનેટ મંત્રી છે. ઘણીવાર આપણો આગેવાન મોટો બને ને એટલે શું થાય, થોડો અક્કડ થાય, કડક થાય અને એવું કે મારી જોડે સમય નથી. પણ હું રમણભાઈનો આભાર માનું કે કેબિનેટ મંત્રી થયા પછી પણ બહુ જ સૌમ્ય રીતે શાંતિથી આપણી વચ્ચે સમય લઈને બેઠા છે, એમનો આભાર માનું છું. હું મિતેશભાઈનો આભાર માનું છું એક સાંસદ તરીકે આ સમાજની અને આ સમાજના યુવાનોની ખૂબ મદદ કરી રહ્યા છે અને એમણે જે મીઠા શબ્દો કહ્યા એના માટે પણ હું આભારી છું. હું સંજયભાઈ લાલસિંહ વડોદરા સાહેબ અને કાંતિભાઈનો પણ આભારી છું કે આપણી વચ્ચે આવી અને આ સમાજની ચિંતા કરીને સમાજમાં વિચારોનું વાવેતર થાય એના માટેના બે મીઠા શબ્દો બોલ્યા. હું આ બધા જ આગેવાનોનો આભાર માનું છું કે જે આગેવાનો આપણા માટે અહીં આવ્યા છે, આપણાને કંઈક પીરસવા માટે આવ્યા છે, આપણાને હૂંફ આપવા માટે આવ્યા છે. આ બધા જ આગેવાનોનો હું આભાર માનું છું અને સવિશેષ તમારો બધાનો આભાર માનું છું કે છેલ્લા 4 કલાકથી તમે લોકો અહીં બેઠા છો અને 4 કલાકથી મારી બહેનો પણ અહીંયા બેઠી છે. સાહેબ, બહેનોને આટલું શાંત બેસાડી રાખવું એટલે એકવાર આ બહેનો માટે જોરદાર. એટલે બહેનોને ચૂપ રાખવું, શાંત બેસાડી રાખવું એ કાઠું કામ છે.
એટલે અને છોકરાઓને લઈને આવ્યા હોય અને છોકરાઓ પણ કેટલા શાંત બેઠા છે. એટલે બહેનોનો પણ આભાર, વડીલોનો પણ આભાર. લાસ્ટમાં એટલું જ કહું, જે સમાજોએ સ્ત્રીને મહત્વ આપ્યું છે, જે સમાજોએ સ્ત્રીને સન્માન આપ્યું છે, જે સમાજોએ સ્ત્રીને તમામ નિર્ણયોમાં ભાગીદારી આપી છે, એ તમામ સમાજો સુખી છે. આપણે જે ઘરમાં સ્ત્રી સમોવડિયું સ્થાન ભોગવતી હોય એના પુરુષોને ઘણીવાર મેણું મારતા હોઈએ છીએ. મારે જાહેરમાં ના કહેવાય, પણ એ મેણું મારતા હોઈએ છીએ કે આ તો આવો છે, તેવો છે. પણ ભગવાન પણ સતીનું માને અને આપણું કોઈ ઘર નથી એવું કે જ્યાં સ્ત્રીનું ના ચાલતું હોય. એટલે મારી વિનંતી એ છે કે આપણા ઘરમાં રહેલી એ માં, એ પત્ની, એ દીકરી, એ બહેન કોઈ પણ સ્વરૂપમાં છે, એ સ્ત્રીને માન આપો, સન્માન આપો. અને આપણે બધા કહીએ છીએ કે ઘર અમે ચલાવીએ, ના, આપણું કામ એક જ છે, ફક્ત કમાવાનું. જ્યાં પુરુષો કમાતા હોય ત્યાંની વાત કરું છું. હવે તો દીકરીઓ પણ પુરુષો કરતા વધારે કમાય છે, પણ તેમ છતાં આપણે ફક્ત કમાઈએ છીએ, ઘર ચલાવે છે કોણ? એ તો ઘરમાં રહેલી લક્ષ્મી, એ માં ઘર ચલાવે છે. સૌથી પહેલા ઉઠે, સૌથી પહેલા ઉઠે અને સૌથી છેલ્લે ઊંઘે એ સ્ત્રી. તમે જોજો, સૌથી વહેલા એ ઉઠે, એ ઘરની ચિંતા કરે, બાળકોની ચિંતા કરે, મા બાપ હોય કે સાસુ સસરા હોય એની ચિંતા કરે, આપણી ચિંતા કરે. તોય આપણે બધા ઠૂસમાં કેવા રહીએ છીએ કે ઘર હું ચલાવું છું, ઘર આપણે નહીં ચલાવતા, એ તો એ ચલાવે છે ને એ ચલાવે છે ને એટલે ટાઈમસર આપણને જમવાનું મળે છે, એ ચલાવે છે ને એટલે ટાઈમસર આપણા ઘર આપણું ચોખ્ખું રહે છે, એ ચલાવે છે ને એટલે આપણા બાળકો ટાઈમસર ભણવા જઈ શકે છે, એ ચલાવે છે ને એટલે આપણા મા બાપની સેવા થાય છે, એ ચલાવે છે ને એટલે આપણે બધા કોલર ઊંચા રાખીને ચાલી શકીએ છીએ. એટલે સ્ત્રીને માન આપી એકવાર એના માટે જોરદાર તાળીઓ પડે. નહીંતર આપણે બધા જે ઠૂંસમાં રહીએ છીએ કે ઘરમાં મારું ચાલે, તો અહીંયા કોઈ નહીં, આમાં બેઠેલા એકે નહીં.